નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ક્લબની છત પડતા 27 લોકોના મોત. ડોમિનિકન રિપબ્લિકની રાજધાની સેન્ટો ડોમિંગોમાં એક નાઇટ ક્લબની છત ધરાશયી થઈ ગઈ. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો આ દુર્ઘટનામાં 27 લોકોના મોત થયા છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે અને 150થી વધુ લોકો ઘાયલ થયા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો અકસ્માત સમયે નાઇટ ક્લબમાં લાઈવ મ્યુઝિક પરફોર્મન્સ ચાલી રહ્યું હતું. તો તમને જણાવી દઈએ મિત્રો કે જેના કારણે ત્યાં ભારે ભીડ હતી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો અકસ્માત બાદ ઘટના સ્થળે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો હાલમાં ટીમોએ બચાવ કામગીરી શરૂ કરી દીધી છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે મૃત્યુ આંક વધી શકે છે. તો બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.